રાજકોટના નવા મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મોડી સાંજે એકાએક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે અંદર રમી રહેલા બાળકો તાત્કાલિક એની ચપેટમાં આવી ગયા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવીને આગને ઓલવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ફાયર બ્રિગેડની કામગીરી શરૂ થાય તે પહેલા તો ગેમ ઝોનની અંદર હાજર લોકોને આગે ભરડામાં લઈ લીધા હતા. આગના બનાવમાં અત્યાર સુધીમાં છવ્વીસ લોકોના મોતના સમાચાર છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે એની સામે તપાસના આદેશ કર્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગના બનાવ અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. ઉપરાંત રાજ્ય સરકારે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા હતભાગીઓના પરિવારજનોને ચાર ચાર લાખની સહાય અને ઈજાગ્રસ્તોને પચાસ પચાસ હજારની સહાયની ઘોષણા કરી છે. મોડી રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટની મુલાકાત લીધી હતી. રાજકોટ અગ્નિકાંડના જવાબદારો સામે પગલાં લેવા માટે લોકોએ ઉગ્ર રજૂઆત કરી છે. રાજકોટ અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં છવ્વીસ નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે. લોકોના મોત પાછળ ગેમ ઝોનના સંચાલકો તો ખરા જ, પણ સરકારી અમલદારો પણ એટલા જવાબદાર છે. જો સરકારી અધિકારીઓએ ગેમ ઝોનમાં લોકોની સુરક્ષા અંગેની સમીક્ષા કરી હોત તો કદાચ આ દુર્ઘટનાને ટાળી શકાત, પણ સરકારી અધિકારીઓને પાછળથી તબેલાને તાળા મારતા આવડે છે. ખેર, આ મામલે અત્યાર સુધીમાં પોલીસે ટીઆરપી ગેમ ઝોનના ચાર સંચાલકોની અટકાયત કરી છે. પોલીસે ચારેયની આકરી પૂછપરછ શરૂ કરી છે. બીજી તરફ રાજ્ય સરકારે મૃતકો અને ઇજાગ્રસ્તો માટે સહાયની ઘોષણા કરી છે. રાજકોટ અગ્નિકાંડની તપાસ માટે ઉચ્ચસ્તરીય કમિટીની રચના કરવામાં આવશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી સરકારની બેદરકારીના કારણે આવી ઘણી દુર્ઘટનાઓ બની છે. વડોદરામાં બનેલી હોડી દુર્ઘટનામાં પણ સરકારી અધિકારીઓની બેદરકારી કારણભૂત હોવાનું સ્પષ્ટ પુરાવા છે. તેમ છતાંય હજી સુધી એક પણ અમલદાર સામે કાર્યવાહી નથી કરવામાં આવી, જેને કારણે ભ્રષ્ટ અધિકારીઓ ફાટીને ધુમાડે ગયા છે. સુરતના તક્ષશિલાકાંડ, મોરબીના પુલકાંડ અને વડોદરાના હોડીકાંડ બાદ આજે રાજકોટનો અગ્નિકાંડ સરકારની બેદરકારીનું જ પરિણામ છે.
ખેર, હાલમાં રાજકોટમાં ગમગીની છવાઈ છે. આખા શહેરમાં સરકારી અધિકારીઓ સામે રોષની લાગણી ફેલાઈ છે. લોકો રાજ્ય સરકારને પણ આ દુર્ઘટનાની સીધી જવાબદારી સમજી રહ્યા છે. આખા મામલામાં તપાસ અંતે ફીંડલું વળે છે કે કોઈ નક્કર કાર્યવાહી થાય છે તે તો આગામી સમય જ બતાવશે. હાલમાં જેના સ્વજનો અગ્નિકાંડમાં મૃત્યુ પામ્યા છે તેવા પરિવારજનોના માથે આભ તૂટી પડ્યું છે.